નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દિયોદરમાં તિરંગા યાત્રા યોજાઈ. પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ સેના દ્વારા ઓપરેશન સિંદૂર યોજાયેલ, જેની સફળતાની ઉજવણીના ભાગરૂપે તેમજ જવાનોનો જોશ વધારવાના ઉદ્દેશ્યથી દિયોદર તાલુકા ભાજપ દ્વારા દિયોદર મધ્યે તિરંગા યાત્રા યોજાઈ હતી. તિરંગા યાત્રા દિયોદર રામજી મંદિરથી નીકળી દિયોદરના તમામ રાજમાર્ગો ઉપર ફરેલ, ત્યારબાદ રેલવે સ્ટેશન રોડ ઉપર બનાસ બેંક પાસે તિરંગા યાત્રાનું સમાપન થયેલ. તિરંગા યાત્રાને લઈ દિયોદર નગરમાં ડીજેના તાલે દેશભક્તિના ગીત સાથે દેશભક્તિનો માહોલ સર્જાયો હતો. આ પ્રસંગે દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, તાલુકા ભાજપ પ્રમુખ દિનેશ વી દવે, પૂર્વ પ્રમુખ ડોક્ટર હસુભાઈ ચૌધરી, પરાગભાઈ જોશી, માર્કેટ સમિતિના પૂર્વ ચેરમેન ઈશ્વરભાઈ તરક, મહામંત્રી રગાભાઈ પટેલ, ભવનજી ઠાકોર, નીતિનભાઈ ઠક્કર, લાયન્સ ક્લબના પ્રમુખ ભરતભાઈ ઠાકોર, પૂર્વ પ્રમુખ જામાભાઈ પટેલ, અમરતભાઈ ભાટી, પ્રદીપ મહેતા, ખેંગારભાઈ રાજપૂત, સબીરભાઈ મેમણ, ભાજપ મહિલા પ્રમુખ અલકાબેન જોશી, ભીખીબેન વોરા સહિત દિયોદરના વેપારીગણ અને નાગરિકો તિરંગા સાથે જોડાયેલ. દિયોદર લાયન્સ ક્લબ દ્વારા સરબતની વ્યવસ્થા પણ કરવામાં આવેલ.